સંસ્કારધામ ગુરુકુળ ખાતે રૂપાળા ઘનશ્યામ મહારાજના આઠમા પાટોત્સવ નિમિત્તે ડ્રાયફ્રૂટ અભિષેક યોજાયો.
સાધુ પૂર્ણપ્રકાશ દાસજી, સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા. રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજનો આઠમો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં આજે વિશેષતઃ રૂપાળા ઘનશ્યામ મહારાજના પાટોત્સવ નિમિત્તે અમારા ગુરુજીએ બે હજાર વચનામૃતની પારાયણ કરી. વચનામૃત એટલે ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ પૃથ્વી ઉપર હયાત હતા, સંવંત અઢારસો ને છોતેરથી છ્યાસી સુધી આ દસ વર્ષની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવનકાળ દરમિયાન જે ઉપદેશ આપ્યો અને એ ઉપદેશને નંદ સંતોએ ગ્રંથિત કરી અને જે ગ્રંથ બનાવ્યો એ વચનામૃત, એ ભગવાન સ્વામિનારાયણની પરાવાણી રૂપ વચનામૃત, એનો બે હજાર કિલો ડ્રાયફ્રૂટથી અભિષેક કરવામાં આવ્યો હતો. આ અભિષેક પહેલાં ગ્રંથરાજનું પૂજન, આરતી, સ્તુતિ થઈ અને ત્યારબાદ સંતો અને ગુરુજી દ્વારા અને બધા હરિભક્તો દ્વારા અને ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા ડ્રાયફ્રૂટનો અભિષેક કરવામાં આવ્યો હતો. અને આ ગ્રંથને પરસેલી પ્રસાદી ડ્રાયફ્રૂટ આ બધા જ હરિભક્તો સુધી, ગામડે ગામડે મંદિરો સુધી આ પ્રસાદી પહોંચાડવામાં આવશે, જેનો લાભ સમગ્ર આજુબાજુના ગામડે ગ્રામ્ય વિસ્તારના બધા જ ભક્તોને આનો લાભ મળશે. અને આ નિમિત્તે હરિયાગ પણ ચાલી રહ્યો છે, જેની આવતીકાલે ભવ્યતાથી પૂર્ણાહુતિ થશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.